નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદનું નજરાણું એવી સાબરમતી નદી લીલના કારણે થઈ પ્રદૂષિત. મ્યુનિસિપાલિટી દ્વારા આયોજિત પુસ્તક મેળામાં વેપારીઓ માટે રહ્યો નિરાશાજનક. મુખ્યમંત્રી આનંદીબેન પટેલ વડાપ્રધાન સાથે તેરમી થી ઓગણીસમી સુધી ચીનના પ્રવાસે. નળસરોવર પાસે શસ્ત્રોના સોદાગરો ઝડપાયા. અમદાવાદ શહેરની સાબરમતી નદી અને શહેરમાં અન્ય તળાવોમાં હાલ લીલના થર જામી ગયા હોવાથી વેકેશનના ગાળામાં પણ મોટી સંખ્યામાં બાળકો ફરવા માટે આવી જગ્યાએ પહોંચી શકતા નથી, કારણ કે પ્રદૂષણનું સ્તર વધી ગયું છે. માતા પિતા અને અન્ય લોકોની સાથે ફરવા આવવા ઈચ્છતા બાળકોની સંખ્યા અહીંયા ઘટી રહી છે. આના માટે તંત્ર જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે. પહેલેથી જ ઉદાસીનતા હોવાથી સાબરમતી નદી અને શહેરના અન્ય તળાવોમાં તીવ્ર ગરમી વચ્ચે લીલના થર જામી ગયા છે. શાળાઓમાં વેકેશન ચાલતું હોવાથી રજાના દિવસોમાં બાળકો રિવરફ્રન્ટ, વસ્ત્રાપુર તળાવ તેમજ કાંકરિયા લેક જેવી જગ્યાએ જવાનું પસંદ કરતા હોય છે, તેમજ ત્યાં જઈને રમત રમવાનું પણ પસંદ કરતા હોય છે. પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીથી આ જગ્યા પર લીલના થર જામી ગયા હોવાથી બાળકો ત્યાં જવાનું પસંદ કરતા નથી. ઉનાળાના વેકેશનમાં આવી જ હાલત હોવા છતાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવાઈ રહ્યા નહીં હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી તેમજ નિયમિત સાફ સફાઈ થતી ન હોવાથી શહેરના નરોડા વિસ્તારમાં આવેલા મિની કાંકરિયાની સ્થિતિ પણ કંઈક આવી જ છે. એટલે કે સાબરમતી નદીમાં પણ લીલના થર જામી ગયા છે. એક બાજુ આ લીલને સાફ કરવા માટે કરોડો રૂપિયાના સાધન સામગ્રી ખરીદવામાં આવ્યા હોવા છતાં પણ લીલની સાફ સફાઈ ન થતા હોવાના હોવાથી લોકો નારાજ થયા હોય તેવું પણ લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગુજરાત સ્થાપના દિનના દિવસે રાષ્ટ્રીય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સાતમી તારીખે સમાપન થયું. આ વખતે સ્ટોલની સંખ્યા સાથે લોકોને પુસ્તકની ખરીદી અને પ્રકાશકોની આવકમાં મહદ અંશે નુકસાન રહ્યું. એટલું જ નહીં, એવા નિરાશાજનક દ્રશ્યો પણ જોવા મળ્યા કે પુસ્તકો સાઈડમાં રહ્યા અને લોકો તકનો લાભ લઈ ડિસ્કાઉન્ટમાં સ્ટેશનરી, નોટબુક અને પેન્સિલ જેવી વસ્તુ વધુ વધુ ખરીદતા નજરે પડ્યા. કેટલાક સ્ટોલોમાં પુસ્તકો તરફ આકર્ષવા અને આવક વધારવા માટે કેટલાક પુસ્તકોનો કોમ્બો ઓફર એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ અને લકી ડ્રો જેવી સ્કીમ પણ રાખવી રાખી હોવા છતાં પણ આવકમાં કંઈ ખાસ વધારો થયો નહીં. પુસ્તક મેળાના અંતિમ દિવસે કેટલાક સ્ટોલ ધારકો અને પ્રકાશકોમાં નિરાશા વર્તાતી હોય તેવું લાગી રહ્યું હતું. પુસ્તક મેળાની ચોંકાવનારી અને હાસ્યાસ્પદ બાબત એ છે કે ભીડ જોઈને સરકારી તંત્ર ખુશ થાય અને અને મુલાકાતીઓની સંખ્યા વધતી આંકડો વધે તેમણે પુસ્તક મેળામાં ડિસ્કાઉન્ટ અને પુસ્તકોના નામે બાળકો માટે notebook, drawing book, rubber, pencil જેવી ખરીદી પણ થઈ હોય તેવું લાગી રહ્યું છે. એક પબ્લિકેશનના જણાવ્યા અનુસાર અમારે ત્યાંથી રબર, પેન્સિલ, નોટબુક જેવી વસ્તુઓ વધારે ખરીદી થઈ છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. પુસ્તક મેળો નિરાશાજનક રહ્યો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, જેના માટે આયોજકો જવાબદાર હોય તેવું પણ લોકો ચર્ચા કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે ચીનની પ્રથમવાર સત્તાવાર મુલાકાતે જઈ રહ્યા છે. અગાઉ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ચીનનો પ્રવાસ ખેડનાર નરેન્દ્ર મોદીનું રાષ્ટ્રીય નેતા જેવું શાનદાર સ્વાગત એ વખતે કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન ચીનના પ્રવાસમાં રાજ્યના પ્રવર્તમાન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ તેમજ અમદાવાદના મેયર મીનાક્ષી પટેલને મીનાક્ષી પટેલ પણ જોડાનાર છે. તેમનો વડાપ્રધાન સાથેનો આગામી તેર થી ઓગણીસ મે સુધીનો ચીનનો પ્રવાસ લગભગ નિશ્ચિત હોય તેવું લાગી રહ્યું છે. સચિવાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રીની ફરજ બજાવતી વખતે નરેન્દ્ર મોદી ચીનની યાત્રાએ ચીનની યાત્રા લોકપ્રિય નીવડી હતી. ચીનના શાસકો પણ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનું દેશના કદ્દાવર નેતા તરીકે ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. અમદાવાદ જિલ્લાના વિરમગામ નજીક નળસરોવર રોડ પર આવેલા વેકરિયા ગામ પાસે ઘાતક શસ્ત્રોની લે-વેચ કરવા આવેલા સાત શખ્સોને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સાત સભ્યો પાસેથી પાંચ પિસ્તોલ, ચાર તમંચા અને એક રિવોલ્વર તેમજ કારતૂસ સહિતનો સરંજામ પકડી પાડ્યો છે. એલસીબીની ટીમે વેકરિયા ગામની સીમમાં આવેલી મોટી કિસોલે ત્રણ રસ્તા પાસેના મેલડી માતા મંદિર નજીક વોચ ગોઠવી હતી. આ વોચ દરમિયાન એલસીબીએ ગેરકાયદેસર હથિયારોના વેપાર કરતી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત સાત ઇસમોની દેશી બનાવટની પિસ્તોલ, તમંચા અને રિવોલ્વર તેમજ કારતૂસના જથ્થા સહિત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર છસો પચાસનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. એલસીબીએ ગેરકાયદેસર હથિયારનું વેચાણ કરતી ગેંગના મુખ્ય સૂત્રધાર ગોરસિંહ સુકિયા મેળા અને મહેન્દ્ર દિલીપભાઈ માવીની સાથે સાથે હથિયારોની ખરીદી કરવા આવેલા તાજુદ્દીન અમીરભાઈ, અલાઉદ્દીન હુસેન, જમાલભાઈ જેવા જેવા શખ્સોને પણ હથિયારની લેવેચ વખતે ઝડપી લીધા હતા અને આ અંગેની તપાસ આગળ ધરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.